નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં શ્રી સ્વામિનારાયણ નગરમાં શ્રીમદ ભાગવત સપ્તાહ અંતર્ગત બાલકૃષ્ણ લીલા મટકી ફોડ યોજાઈ. હળવદમાં શ્રી સ્વામિનારાયણ મંદિર બહેનોનું પ્રિય હરિ મંગલમૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ તથા નવું ભાઈઓનું મંદિરનો 17મો વાર્ષિક પાટોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ અંતર્ગત વક્તા દિવ્યપ્રકાશ દાસજી સ્વામી તથા વ્રજવલ્લભદાસજી સ્વામી કથાનું રસપાન કરાવી રહ્યા છે. ત્યારે આજે કથાના છઠ્ઠા દિવસે માખણ લીલા મટકી ફોડ અન્નકૂટ ઉત્સવ ઉજવવામાં આવેલ. ધામોધામથી સંતો પધારેલ. મૂર્તિ શ્રીજી સ્વરૂપદાસજી સ્વામીનું સન્માન સંતો દ્વારા કરવામાં આવેલ. સભાનું સંચાલન હળવદ ટાવરવાળા સ્વામિનારાયણ મંદિરના શ્રી ભક્તિનંદન સ્વામી તથા અમદાવાદના શ્રી વલ્લભદાસજી સ્વામી કરી રહ્યા છે. સાંખ્ય યોગ બહેનો પણ પધારેલ. સદગુરુ શ્રી વિજ્ઞાનદાસજી સ્વામીનું શિષ્ય મંડળ તથા સત્સંગ સમાજ હળવદ જહેમત ઉઠાવી રહ્યું છે. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.